મને કામ કરતા જ ન આવડે.
શું નામ છે તારું?
રાજદીપ.
રાજદીપભાઈ મારો ભાઈબંધ છે હો, વાડીનો. વાડી આવે એટલે વિડીયો આવે તે વિડીયો જોશ કે નહીં મારા?
હા.
હે,
ડાકે કરેલા.
લાઈક કરેલા છે? જોયું, આપણો સૌથી મોટો ફેન છે, સબસ્ક્રાઈબર. મારા ભાઈબંધને મારે લઈ જવો છે ગામમાં. આવું છે ને?
ના ના
નહીં થવું?
ના, એમ કરતા તારે મજા આવી.
અહીં મજા આવે છે?
હા.
તો પણ ગામ કામ ગામમાં હોય તો શું કરવું? ગામમાં જ જવું પડે ને. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય વેળાનાથ. મિત્રો, સ્વાગત છે તમારો ફરીથી મારા નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવા છ ને મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને ગુલાબી ઠંડી થોડી થોડી વાવા લાગી છે. મસ્ત મજાની ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને સવાર સવાર બહુ મસ્ત થઈ ગઈ છે. મેં કસરત થોડી ઘણી કરી નાખી છે કારણ કે આજ થઈ ગયું હતું મોડું. અને હવે આપણે નાખવાની છે પારેવાને ચણ. તો ચાલો મિત્રો, આપણે પારેવાને ચણ નાખી દઈએ. મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના ચાર અને મિત્રો તમે જોઈ શકો છો મેં થોડુંક આ ખાનું ખોલ્યું છે કારણ કે થોડીક ચાલી રહી છે સાફ સફાઈ. અને મિત્રો ઘરે પણ ચાલી રહી છે સાફ સફાઈ. તો ચાલો આપણે ઘરે જઈને જોઈ કે સાફ સફાઈ કેવી ચાલે છે, દિવાળીની સાફ સફાઈ. તમે જો દિવાળીની સાફ સફાઈ. આજે લાઇટ નથી એટલે અંજવાળું નથી પડતું. તો તમે જોઈ શકો છો મિત્રો, જો સાફ સફાઈ થઈને પાછું ગોઠવાઈ ગયું, એટલે કે પાછું અંદર મેકાઈ ગયું છે. કોઈ બી પણ સાફ સફાઈ કરી રહી છે. એ હાલ હાલ કામ લાગી જા, કામે લાગી જા ફટાફટ.
કામ નહીં થાય.
ગોઠવવા મણો.
મને કામ કરતા જ ન આવડે.
કામ કરવામાં બહુ ભી પડે એવું તો કે
અમાર કાંઈ
મને ખાવાની બહુ મજા આવે, કામ કરવાની બહુ ભી પડે. આ છે ગોપી. હાલ ગોપી એમ કે મને ન કરું ખાવું ખાવું એમ થાય. પાણી પાણીપુરી, કોઈ કુડલા છે, કોઈ કોઈ ઢોસા છે. મિત્રો અત્યારે જવાનું છે વાડીએ મારા બાને મેકવા માટે. તો આ બધી વસ્તુ આપણે પાછા આવીને આપણે ગોઠવવાની થશે. તો ચાલો મિત્રો આપણે વાડીએ. તમે જોઈ શકો છો આપણે આવી ગયા છીએ વાડીએ અને રોટલી લઈને કૂવામાં કસોયુંને રોટલી નાખવા માટે. ઓ my God, પાણી તો ઓલી વખતે કરતા ઉપર આવી ગયું. જો ઓલા પંખા સુધી આવી ગયું છે. હાલામાં રોટલી નાખી કસોયું ખાવા આવે તો કે ધરાઈ ગઈ છે, ફૂલ ધરાઈ ગઈ હોય તો ન આવે. જો આવી જો આવી દેખાય છે મિત્રો, જો દેખાય જો દેખાય, કેવડી મોટી મોટી છે જો. કાંઈ વાંધો નહીં મિત્રો, ક્યારેક પછી વાત. હાલો મિત્રો, તમે જોઈ શકો છો આ બાજુ આપણે આખા પડામાં માંડવી નીકળી અને ઢગલા થઈ ગયા છે અને અહીંયા થોડાક માણસો કામ કરી રહ્યા છે. તમે જો દેખાય તો વાહ ભાઈ વાહ, માંડવીમાં રાંપ લાગીને નીકળી ગઈ છે માંડવી બારી. જો મિત્રો આવી માંડવી બેઠી છે, ફૂલ પાકી ગઈ લાગે છે. મિત્રો ગિરનાર ચાર માંડવી વીસ નંબર જેટલી મીઠી ન લાગે, થોડીક કડસી લાગે, કડસી એટલે કે કડવા જેવી. વીસ નંબર તો સમજો એક નંબર, હવે ઘટે નહીં, પણ ઉતારો ગિરનાર ચારમાં વધારે આવે એટલે.
તો ચાલો મિત્રો, હવે આપણે ઘર તરફ જાવી. એની પહેલાં આપણે તમને એક મારા ભાઈબંધને મળાવો છે. આવી જા. શું નામ છે તારું?
રાજદીપ.
રાજદીપભાઈ મારા ભાઈબંધ છે હે, વાડીનો. વાડી આવે એટલે વિડીયો આવે, તે વિડીયો જોવસ કે નહીં મારા?
હા, ડાકે કરેલા.
હે, લાઈક કરેલા છે? જોયું, આપણો સૌથી મોટો ફેન છે, સબસ્ક્રાઈબર. બધા વિડીયો જોઈને લાઈક કરેલા છે કા?
હા,
વાહ ભાઈ વાહ. કેમ માંડી વીણવા નથી ગયો?
તો તારે હમણાં વીણવા જ ગયો.
ઊભો તો આમ હાલે, ક્યાં કરે વીણવા ગયો તો પાછો બી આવ્યો.
હા,
શેક સેલ આપણે કયો વિડીયો જોયો હતો?
આ એક માંડવીનો કર્યો હતો, એક પાલાનો અહીંયા કર્યો હતો, બે જલેબીનો કર્યો હતો.
હા, એ તો આપણે એ તો આપણે જૂની ચેનલ કિશન રણજીત ઉપર ચેલેન્જ કરતા ને એની વાત કરે છે મિત્રો. આ નવા વિડીયો જોવો કે નહીં?
હા,
વાહ ભાઈ વાહ. જોયો મિત્રો, કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, મારા ભાઈબંધને મારે લઈ જવો છે ગામમાં. આવું છે ને?
ના ના
નહીં થવું?
ના, એમ કરતા તારે મજા આવે.
અહીં મજા આવે છે તો પણ ગામ કામ ગામમાં હોય તો શું કરવું?
હા,
ગામમાં જ જવું પડે ને.
પણ એમ કરતા મજા આવે.
મજા આવે ને? મને મજા આવે છે અહીંયા. એ એટલે પીછોડિયું સડ્યું લાગે છે કંઈક. સારું મિત્રો, હાલો, પીછોડિયું સડ્યું લાગે, બળવા મીણું ખરે ખરું. મારા ફોનમાં માત્ર ને માત્ર ચાર ટકા ચાર્જિંગ રહ્યું છે અને જે લાઇટ ગામમાં આવી નથી. અને તમે જોઈ શકો છો, પાછો આવ્યો ત્યાં ગોપીએ આ બધું ગોઠવી દીધું છે. તો હવે મારે ગોપ ગોઠવવાનું નથી. તો ચાલો મિત્રો, કાંઈ વાંધો નહીં, આપણું કામ તો થઈ ગયું.
હા, તો કઈ ઇનામ તો મળે છે.
ઇનામ શેનું ઇનામ લેવું છે તારે?
આ હારું કર્યું એનું.
ઇનામ તો આપી જ દીધું છે હવારમાં તને.
કાંઈ આપ્યું નથી મને.
હવારમાં નાસ્તો કોણ લઈ ગયો?
ખોટી વાત છે આ, મેં કાંઈ નાસ્તો
તો ઇનામમાં મળશે એક કટો.
શેનો?
હું લેવું છે તારે?
હા, ઓલી વેપાર જવાય.
એવું પાંચ વાળી ને દસ વાળી હું નક્કી કરીશ. એ કાલે વિડીયો ઉતારતા ઉતારતા ફોન બંધ થઈ ગયો હતો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ તે. વિડીયોને લાઇક કરી નાખજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું આજે જ, ત્યાં સુધી બાય બાય, રાધે રાધે, જય માતાજી. કોમેન્ટ કરી નાખજો. Bye bye.